ઓમ શ્રી પરમાત્મને નમઃ. અથ શ્રીમદ્ Bhagvadgita અથ ષોડશોધ્યાયઃ. નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છે સ્વર્ગ અને નર્કની. શબ્દો આપણા માટે બહુ જ પરિચિત છે. દરેકની પોતાની એક અલગ કલ્પના હોય છે કે સ્વર્ગ એટલે શું અને નર્ક એટલે શું. આપણે ભારતીય સંસ્કૃતિમાં જોઈએ તો સ્વર્ગ એટલે શું? જ્યાં બધી જ સુખ સુવિધાઓ ઉપલબ્ધ છે. અને નર્ક એટલે શું? તો જ્યાં જીવાત્માને ઘોર યાતનાઓમાંથી પસાર થવું પડે છે. અને એવા અસંખ્ય લોકો આપણે આપણી આસપાસ જોઈ રહ્યા છીએ, એ યા તો સ્વર્ગ જેવું સુખ ભોગવતા હોય છે અથવા તો નર્ક જેવું યાતનામય જીવન વિતાવતા હોય છે. તો સ્વર્ગ અને નર્ક એ અલગ અલગ લોક છે કે શું એ આપણને ખબર નથી. ઘણા આપણા શાસ્ત્રોમાં સ્વર્ગના અનેક પ્રકાર, અનેક લોક બતાવેલા છે, નર્કના પણ અનેક લોક બતાવેલા છે, અલગ અલગ લોક. જેવા આપણા કર્મો હોય એ પ્રમાણે આપણે સ્વર્ગના લોકમાં અથવા તો નર્કના લોકમાં આપણી ગતિ થતી હોય છે. તો કદાચ આપણને કોઈ એમ કહે કે તમે શું પસંદ કરશો, સ્વર્ગમાં જવાનું કે નર્કમાં? તો સ્વાભાવિક છે કે સો ટકા લોકો સ્વર્ગની જ પસંદગી કરે, કારણ કે જીવ માત્રની પ્રવૃત્તિ એ સુખ મેળવવા માટેની જ હોય છે. Ayurveda માં પણ કીધું છે, સુખાર્થા સર્વભૂતાનામ મતઃ સર્વા પ્રવૃત્તયઃ. તો મિત્રો, આપણે જોઈએ છે કે જોઈએ છીએ તો આપણે સ્વર્ગ, બધી જ સુખ સુવિધા જોઈએ છે, કોઈને નર્ક જેવી યાતના ભર્યું જીવન ગમતું નથી. પણ આશ્ચર્યની વાત એ છે કે આપણી જે રહેણી કરણી હોય છે એ એનાથી તદ્દન વિપરીત હોય છે. આપણામાંથી મોટાભાગના લોકો, જે હમણાં આપણે વાત કરી રહ્યા છીએ શ્રીમદ Bhagvadgita માં સોળમા અધ્યાયના આસુરી ગુણો વિશે, તો એમાંનો જ એક શ્લોક છે જેમાં બતાવેલું છે કે નર્કમાં લઈ જવાવાળા ત્રણ દ્વાર છે, કામ, ક્રોધ અને લોભ. ત્રિવિધમ નરકસ્યેદમ દ્વારમ નાશનમાત્મનઃ કામઃ ક્રોધસ્તથા લોભઃ તસ્માत् એતત્રયં ત્યજેત. તો ભગવાન કહે છે કે કામ, ક્રોધ અને લોભ આ ત્રણ છે એ આપણને નર્કમાં લઈ જનાર પણ બની શકે છે. આગળ ઉપર સરસ મજાનું વર્ણન કરેલું છે કે દરેક મનુષ્ય એ સ્વાભાવિક છે કે અનેક પ્રકારની આશાઓથી જ જીવતો હોય છે, એનું કંઈ લક્ષ્ય હોય છે અને અનેક એવી આશાઓ હોય છે જે ક્યારેય પૂરી ન થઈ શકે. એવી સેંકડો આશાઓના પાશ એટલે કે બંધનમાં એ ફસાયેલો હોય છે અને એ પોતાની ઈચ્છાઓને પૂરી કરવા માટે, વધુને વધુ સુખ ભોગવવા માટે, વિષય ભોગોને ભોગવવા માટે અન્યાયપૂર્વક એ ધન સંચયના અલગ અલગ પ્રકારના રસ્તાઓ એ હંમેશા શોધતો રહે છે. અને જ્યારે આ ઈચ્છાઓ એની પૂરી ન થાય ત્યારે એ કાં તો હતાશ થઈ જાય છે અથવા તો ખૂબ જ ક્રોધિત, એગ્રેસિવ નેચરવાળો થઈ જાય છે. એને વધુને વધુ ભૌતિક સુખ સુવિધા મેળવી લેવાનો, જીવનનો આનંદ માણી લેવાનો લોભ જાગે છે અને જ્યારે આ લોભ એની એક લિમિટ પૂરી ક્રોસ કરી દે છે એ ત્યારે એનું શારીરિક અને માનસિક બંને સ્વાસ્થ્ય છે એ કથળવા લાગે છે. શારીરિક અનેક પ્રકારના રોગો ઉત્પન્ન થઈ શકે છે, તેમજ માનસિક રીતે પણ એ એનું મન ક્યારેય શાંતિ અનુભવતું નથી. સતત ઉચાટભર્યું એ જીવન જીવે છે, જેને જ આપણે કહી શકીએ કે એ પણ એક નરક પ્રકારનું જ જીવન હોઈ શકે. અને ભગવાન આગળ કહે છે કે જે આ પ્રકારના લોકો છે, જે પોતાના જીવાત્માનો વિચાર કરતા નથી, પરમાત્માનો વિચાર કરતા નથી, પણ વધુને વધુ ભૌતિક સુખ સુવિધા કેમ મેળવવી એના માટે ભ્રષ્ટ આચરણ કરે છે, પોતે જ સર્વસ્વ છે એવું માને છે, એનામાં ઘમંડ છે, અભિમાન છે, દંભ છે, અસત્ય આચરણ છે, આવા જે લોકો હોય છે એને ભગવાન વારંવાર અપવિત્ર નરક, નરકે અશુચૌ એવો શબ્દ વાપરેલો છે, એટલે નર્ક એ પણ અપવિત્ર નર્ક, એમાં એ જન્મ પામે છે અને વારે વારે, એકવાર નહીં પણ અનેકવાર એને આસુરી યોનિમાં જન્મ લેવો પડે છે. તો આપણે પસંદ કરવાનું છે કે આપણે જો સ્વર્ગ અહીં જ છે, આ જ દુનિયામાં છે, કે નર્ક, એ બંનેમાંથી આપણે કયા પ્રકારે જીવન જીવવા ઈચ્છીએ છીએ એ આપણે પસંદ કરવાનું છે. જે વ્યક્તિ આ ત્રણેય ઉપર વિજય મેળવે છે, એટલે કે પોતાની ઈચ્છાઓ ઉપર કંટ્રોલ રાખી શકે છે, જે પોતાના ગુસ્સા ઉપર કંટ્રોલ રાખી શકે છે અને જેનામાં લોભવૃત્તિ નથી, તો એવો જે વ્યક્તિ છે એ પરમ ગતિને પામે છે. એટલા માટે જ શાસ્ત્રને પ્રમાણ માનીને જ આપણે આપણું જીવન ધોરણ છે એ જીવવું જોઈએ, જે હિતાવહ છે. અને આપણા શરીરના સ્વાસ્થ્ય માટે તેમજ માનસિક શાંતિ માટે પણ આ ત્રણેયનો ત્યાગ કરવો એ ખૂબ જ જરૂરી છે. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ તત્સત.